Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ઓગણીસમો રવિવાર. સકળ સૃષ્ટિના સર્જનહારે સૃષ્ટિનો સઘળો કારભાર આપણને સોંપ્યો છે. એમને માથે રાખી પ્રભુ ઈસુની જેમ આપણે પણ પ્રેમ સેવા દ્વારા જગતને જીવવા જેવું બનાવવા પ્રયત્ન કરતા રહીએ અને એ જ્યારે પાછા આવે ત્યારે આપણને દીવો સળગતો રાખી કામે વળગેલા જુએ એ માટે એમની કૃપા માંગીએ. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી બત્રીસથી અડતાળીસ.
ઓ મારી નાની મંડળી, ડરશો નહીં, કારણ તમારા પિતાને તમને રાજ્ય આપવાનું રૂચ્યું છે. તમારી પાસે જે કાંઈ છે તે વેચીને દાનમાં આપી દો. જીર્ણ ન થઈ જાય એવી કોથળીઓ પોતાને માટે તૈયાર કરો. સ્વર્ગમાં પોતાને માટે અક્ષય સંપત્તિ એકઠી કરો, જ્યાં ન ચોર પહોંચી શકે, ન કીડા ખાઈ શકે. કારણ જ્યાં તમારી સંપત્તિ હશે ત્યાં જ તમારું હૃદય પણ હશે. તમારી કમર કસેલી અને દીવો પેટાવેલો રાખો. તમારે નોકરોના જેવા થવાનું છે, જેઓ પોતાનો શેઠ લગ્ન સમારંભમાંથી પાછો આવે તેની રાહ જોઈ રહ્યા હોય, કે જેથી તે આવીને બારણા ખખડાવતાં જ ઉઘાડી શકે. શેઠ આવીને જે નોકરોને જાગતા જુએ તે ધન્ય છે. હું તમને ખાતરીથી કહું છું કે તે પોતે કેડ બાંધીને તેમને ભોજન કરવા બેસાડશે અને પીરસશે. તે બીજે પહોરે આવે કે ત્રીજે પહોરે આવે, પણ આવીને તેમને જાગતા જોશે તો તેઓ સાચે જ ભાગ્યશાળી છે. તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડીએ આવવાનો છે, તો તે પોતાના ઘરમાં ખાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે.
ત્યારે પિતરે પૂછ્યું.
પ્રભુ, આપ આ દ્રષ્ટાંત અમારા માટે કહો છો કે સૌને માટે?
પ્રભુએ કહ્યું.
કોઈ શેઠ પોતાના નોકરોની દેખરેખ રાખવાનું અને તેમને સમયસર નિમેલું સીધું આપવાનું કારભારીને સોંપી ગયો હોય તો તે વફાદાર અને ડાયો કારભારી ક્યારે ગણાય? શેઠ આવીને તેને એ પ્રમાણે કરતો જુએ તો જ. એના જેવો સુખી કોણ?
હું તમને ખાતરીથી કહું છું કે તે તેને પોતાની બધી મિલકતનો કારભાર સોંપશે. પણ જો એ નોકર મનમાં એવો વિચાર કરે કે મારો શેઠ તો આવતા મોડું કરે છે અને નોકરોને અને નોકરડીઓને મારવાનું અને ખાણીપીણી ઉડાવી છાકટા થવાનું શરૂ કરે, તો એ રાહ ન જોતો હોય એ દિવસે અને એને ખબર ન હોય એ ઘડીએ એનો શેઠ આવીને એને ઝાટકી નાખશે અને એના નિમક હરામીને ઘટતા હાલ કરશે. જે નોકર પોતાના શેઠની ઈચ્છા જાણ્યા છતાં સજ્જ થઈને તે પ્રમાણે વર્ત્યો નહીં હોય તેને સખત ફટકારવામાં આવશે. પણ જે નોકર શેઠની ઈચ્છા જાણ્યા વગર ફટકા ખાવા જેવું કંઈ કરી બેઠો હોય તેને ઓછા ફટકા મારવામાં આવશે. જેને ઘણું આપ્યું હશે તેની પાસે ઘણાની અપેક્ષા રાખવામાં આવશે અને જેને ઘણું સોંપ્યું હશે તેની પાસે ઘણું માગવામાં આવશે.
Sneh na Spandan Spandan.
ઈસુએ આપણને કેથોલિકો બનાવ્યા છે એ ઈસુની આપણા પરની કૃપા છે. પ્રભુની આવી યોજના હતી એટલે આપણે ત્યાં કેથલિક ધર્મ આવ્યા પછી કેથલિક પરિવારમાં આપણો જન્મ થયો. દરેકે દરેક ભેટ આપણે માટે એક જવાબદારી પણ બને છે. જો મને એક કાર ભેટ આપવામાં આવે તો એ કારની જાળવણી ભાળવણી મારી જવાબદારી બને છે. એ કારનો સદુપયોગ થાય, કોઈ અકસ્માત ના થાય, કોઈનો જાન ના લેવાય એ જોવાની જવાબદારી મારી. કેથલિક બનવાની ઈસુએ મને ભેટ આપી, હવે કેથલિક તરીકે એ મારી જવાબદારી. મારે હવે દાન ધર્મ કરવાનું છે. એક સંઘ અસ્તિત્વમાં આવ્યો છે, એ સંઘમાં મારે વિવિધ પ્રકારના દાન કરવાના છે. આ દાનો છે શ્રમદાન, સમયદાન, અર્થદાન, સાથે જ મારામાં જે આવડતો છે તે આવડતોનું સંઘના વિકાસ માટે દાન. ઈસુ વચન આપે છે કે આ બધા દાનો આપણે માટે સ્વર્ગમાં સંપત્તિ એકઠી કરશે. આપણે આપણને મળેલી સગવડોનો અને આવડતોનો સદુપયોગ કર્યો ગણાશે. કેટલાક સ્વયંસેવકો નિયમિત દેવળ સફાઈ માટે આવે છે. દેવળ સફાઈ માટે સમયનું દાન, શ્રમનું દાન, સગવડનું દાન આપવાનું છે. પ્રભુ અવશ્ય તેમના માટે આ સત્કાર્યોનો બદલો આપશે જ. ક્યારેક માનવ બદલાની ભાવના મનમાં આવી જાય. આ સેવાના બદલામાં મને બહુમાન મળે, મને કંઈક રકમ આપવામાં આવે એવી ઈચ્છા થઈ આવે પણ ખરી, પણ સાચો બદલો આપનાર તો ઈસુ જ છે.
આપણને દરેકને કેથલિક ધર્મસભામાં કોઈકને કોઈક જવાબદારી આપવામાં આવી છે. ઈસુ આપણને નોકરોની ઉપમા આપે છે. એક ભાઈને પતિ તરીકેની, પપ્પા તરીકેની જવાબદારી મળી છે. આ ભાઈએ એ જવાબદારી પૂરી નિષ્ઠાથી બજાવવાની છે. આપણને પ્રભુએ જવાબદારી સોંપીને પ્રભુ તો અદૃશ્ય થઈ ગયા છે. અદૃશ્ય પ્રભુ આપણી સાથે છે, પણ આપણી પાસે હિસાબ માંગતા નથી. ફક્ત જવાબદારી પૂરી કરવામાં સહાય કરે છે. આપણા મૃત્યુ ટાણે આપણો પ્રભુ સાથે રૂબરૂ ભેટો થશે, જ્યારે આપણે આપણી જવાબદારીનો હિસાબ આપવાનો છે. આપણે જાણતા નથી કે આપણું મૃત્યુ ક્યારે થવાનું છે. આપણે તો માત્ર એટલું જ જાણીએ છીએ કે આપણું મૃત્યુ થશે જ. પેલા નોકરો પણ જાણતા નથી કે તેમના શેઠ લગ્ન સમારંભમાંથી ક્યારે પાછા ફરશે. શેઠ પાછા ફરશે એટલું તો તેઓ જાણે છે. જે વ્યક્તિને વધુ આવડતો અને જવાબદારીઓ આપવામાં આવી છે તેની પાસેથી વધુની અપેક્ષા પ્રભુ રાખે છે. મને મળેલી સગવડ, શક્તિ, સંપત્તિના પ્રમાણમાં મારે યોગદાન કરવું જોઈએ એવી પ્રભુની અપેક્ષા છે. ઈસુની ઈચ્છા જાણ્યા પછી આપણે એ ઈચ્છા પૂરી ના કરીએ એ હકીકત ઈસુને દુઃખી કરી શકે છે. એટલે ઈસુની ઈચ્છા પૂરી કરીએ.
આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. અનુપમ એવા કાર્યો કર્યા નિજ પુણ્ય પ્રતાપે, મેળવી એણે જીત, મેળવી એણે જીત. આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત.
ધરતીના સૌ લોક પ્રભુનો જય નારો લલકારો.
તમે ભજન ને કીર્તન એના કંઠ ભરી પુકારો, કંઠ ભરી પુકારો.
આજ પ્રભુના માન મગાવો, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. સિતાર કેરા તાર તારને રહો તમે ઝંકારી.
એના સુરે સુરે પ્રભુના કીર્તન રહો લલકારી, કીર્તન રહો લલકારી.
આજ પ્રભુના માન મગાવો, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. શરણાઈના સુર વહાવો, શંખનાદ ફૂંકારો.
રાજ રાજેશ્વર પ્રભુની આગે જય જયકાર પુકારો, જય જયકાર પુકારો.
આજ પ્રભુના માન મગાવો, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. અનુપમ એવા કાર્યો કર્યા નિજ પુણ્ય પ્રતાપે, મેળવી એણે જીત, મેળવી એણે જીત. આજ પ્રભુના માન મગાવો, કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત.